Bagasara માં ઝેરમુક્ત ખોરાક લોકોને સરળતાથી મળે તેવા શુભ આશયથી મોલને ખુલ્લો મુકાયો. Bagasara શહેરમાં ધરતી રક્ષા પ્રાકૃતિક મોલનો શુભારંભ કર્યો. ઝેરમુક્ત ખોરાક લોકોને સરળતાથી મળે તેવા શુભ આશયથી મોલને સંતો, મહંતો અને આગેવાનોની ઉપસ્થિતિમાં રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. Bagasara શહેરમાં વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક ખેત ઉત્પાદનને પ્રોત્સાહન આપવા હેતુથી ઝેરમુક્ત ખોરાક લોકોને સરળતાથી મળી રહે તેવા અભિગમ સાથે Bagasara પ્રેરિત ધરતી રક્ષા એગ્રો પ્રોડ્યુસર કંપની છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક કૃષિ અભિયાન ચલાવી રહેલ છે.
સમર્પયામિ. એક ચાંદલો કરી દેજો. સમર્પયામિ. બસ, આ કરો.
દવા છે ને એ બધી કેમિકલ ફ્રી.
બધી કેમિકલ ફ્રી છે, જૈવિક.
આ આ મૂળનો વિકાસ ન થાય આ આ જમીનમાં.
પડતી હોય એ કે એ કોણ કરે, વિશ્વાસ ન હોય ને તો એના માટે એણે રામબાણ આ ત્રણ વાર સ્પ્રે કરે એટલે કોઈ.
એવો આ મોલ છે. સ્વાદ થઈ ગયું છે, એટલે કે ગાયનું દૂધ જો ન ખાવામાં આવે પણ હાલી શકાતું નથી, થાપા ભરાય છે. ભાઈઓ પણ
ત્યાં ગાય બસવી જોઈએ, ત્રણ માતાઓ બસવી જોઈએ. એની બહુ આપણી જનતા, ધરતી માતા અને ગાય માતા એની બસ.
રાખવી. ખેડૂતને પણ પોહાણ, દૂધના ભાવ તો હજી ચાલીસ પિસ્તાલીસ હાલે પચાસ, એમાં પોહાણ.
તો અમારા ધરતી રક્ષા કંપનીના હું પ્રમુખ તરીકે કામ કરું છું એમાં. અને ઓછામાં ઓછા પાંચેક વર્ષથી અમને એમ હતું કે આ Bagasara તાલુકાની જે સમાજની જે દરેક સમાજ થોડુંક ઓર્ગેનિક ખાતું થાય, દવા વિનાનું ખાતું થાય, એટલા માટે અમારી થોડીક ઝુંબેશ હતી. તો આ સાલ અમને એમ થયું કે આપણે એક મોલ ખોલીએ અને દરેકની જે કાંઈ ઓર્ગેનિક વસ્તુ હતી એ પડી રહેતી હતી, એટલે મેં કીધું પડી ન રહે અને માણસોને મળે એટલા માટે આપણે આ તાલુકામાં નથી આપણે ખોલીએ. એટલે અમે આજે એનું ઉદ્ઘાટન કર્યું. પણ આજે અમને ઉદ્ઘાટ ઉદ્ઘાટન કરતાં કરતાં અમને એટલો બધો સફળતા મળી કે હવે એની વાત પૂછવામાં, કારણ કે માણસોના અને બૈરાઓના એટલો સાથ સહકાર મળ્યો. જે જે કંઈ બૈરાઓ પોતે ઓર્ગેનિક સાબુ છે, શેમ્પૂ છે, જેવું એવું બધું બનાવતા હતા, એ બધી અહીં કઈ આઈટમો મૂકી. પછી પ્લસ જે દવા વિનાની જે દવા બનતી હતી, ઓર્ગેનિક દવા કે મોલને ખૂબ અસરકારક કરે એ દવા અમે આ બધું. અને અટાણે હવે અમારો એ ઝુમે છે કે આમાં ખાતર કે દવા, પેસ્ટિસાઇડ દવા નહીં હોય, ગમે તે છે આમાં ગમે તેને ટેસ્ટ કરી લેવાની છૂટ છે. અને ભવિષ્યમાં અમારો આ પ્લાન છે બધાને કે સારું જીવન બને એટલા માટે.
મેળ છે તો.